હિટવેવથી લોકોને રાહત મળી રહે તે હેતુસર રાપર પોલીસ દ્વારા ઠંડી છાસ અને ઠંડા પાણીનું વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર રાજ્યમાં હાલ હીટવેવની સાથે અસહ્ય ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. તે વચ્ચે લોકોને રાહત મળે તે હેતુસર જનસેવા એ જ પ્રભુ સેવાની ભાવના સાથે રાપર પોલીસ દ્વારા ડાયનામિક ચોક સ્થિત ટ્રાફિક પોલીસ ચોકી ખાતે ઠંડી છાસ અને ઠંડા પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. પાછલા ચાર પાંચ દિવસથી ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી તાપમાન વચ્ચે લોકો ગરમીથી ત્રસ્ત થયા છે, જેથી રાપર પોલીસ દ્વારા નિઃશુલ્ક ઠંડી છાશનું અને ઠંડા પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેનું રાપર તાલુકાના રાહદારીઓ અને વટેમાર્ગુઓ લાભ લઈ ધોમધખતા તાપથી રાહત અનુભવી રહ્યા છે. રાપર પીઆઈ જેબી બુબડિયાની સૂચનાથી સેવા કાર્ય કરાઈ રહ્યું છે. ટ્રાફિક પોલીસના constable Mukeshsinh Rathod, police constable Vijaybhai Natubhai, police constable Pravinbhai Chaudhary સહિત ટીઆરબીના વિજય બગડા, ભાવેશ પરમાર, હિતેશ સોલંકી, કિરણ સોમેશ્વરા સહિતના જોડાયા હતા. રાપર પોલીસની સેવાકીય પ્રવૃત્તિ લોકોએ બિરદાવી હતી.